વડોદરામાં હિલ સ્ટેશન જેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સવારે ધુમ્મસ તો બપોરે પણ લોકો તાપણા કરતા નજરે પડ્યા છે. ટુ વ્હીલર પર લોકો ગરમ વસ્ત્રો પહેરીને જતા જોવા મળી રહ્યા છે. વડોદરા શહેરના વાતાવરણમાં બે દિવસથી પલટો આવ્યો છે. વડોદરામાં આજે સવારથી જ હિલ સ્ટેશન જેવો માહોલ જોવા મળી રહ્યો છે. સવારે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું અને ઠંડીનો ચમકારો પણ જોવા મળ્યો છે, તો બપોરે પણ લોકો તાપણા કરતા જોવા મળ્યા છે. લોકો ટુ વ્હીલર પર પણ ગરમ વસ્ત્રો પહેરીને જતા જોવા મળી રહ્યા છે. ગાઢ ધુમ્મસના કારણે રોડ પર આવતા જતા વાહન ચાલકોને ઓછી વિઝિબિલિટી હોવાથી રોડ પર સામેથી આવતા વાહનો ન દેખાતા મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને ધીમી ગતિએ વાહન હંકારવાની ફરજ પડી હતી. તાજેતરમાં જ કમોસમી વરસાદના કારણે જિલ્લાભરના ખેડૂતો પાકને લઈને ચિંતામાં મુકાયા છે. ત્યાં વધુ પડતા ધુમ્મસના કારણે કપાસ સહિત પાકોને નુકસાન થવાની ભીતિથી ખેડૂતો ગભરાઈ ઉઠ્યા છે. માવઠાના માર બાદ ધુમ્મસના કારણે ખેતીના પાકને નુકસાન થવાની શક્યતા સેવાઈ રહી છે.